ના આગેવાન, આ ભેમજીબાન છોકરો ઓહો હો હો દારૂ પીને તો આવું ગોમ ગોડું કર્યું છે.
હા, એરે એટલો નહીં, ના વાદે તો ઘણા છોકરા ચડ્યા છે. અડધું જેટલા જવન્યા છે ને બધા ખરાબ થાય.
હમ
તમારા છોકરાને તમે બહાર મેલે નહીં સારું કર્યું છે.
હા, નેટ નેટ જો મારે ડોશી તો ઘરની બહાર કાઢવાના છે. એમ કહું હેઠ હેઠ સોની મારે ઘરમાં પે છોકરાનું ભવિષ્ય જો આ નહીં જોતી.
હવે છોકરાને બહાર મેલે.
લો આગેવાન,
હા,
હા, અમે તો દેખાતા
મારા ઘેર આવીને બેહો પગ મને કહો. બોલો,
અને શું અમે અમે શું બેઠા હતા તમારા ઘેર નહીં?
એમ તો કીધું હની વાત કરતા હતા એમ કહું.
આ ગામના છોકરા જે નહીં દારૂના ને પેલા વ્યસનના લતે ચડ્યા.
ઓવો ઓવો,
વાતમાં શું હતું?
આપણા આપણા વામાં એ બાબતે સારું હોય કે આપણા છોકરા છે ને, આપણે થોડો આંકો રાખેલો તે આપણે બહાર મેલી લીધા ની સારું હોય.
એ એ તો બરોબર. રાતે ભૂંડો ના ત્રાસ બહુ હોય કે હું તો રાતે એક બે વાગે લાકડી લઈને જોતો.
એ ભૂંડ તો હવે રહેવાના, એ તો દર વર્ષ.
હા, ભૂંડ તો નવાઈ છે. આમાં છે તમે અમે ઝાટકા મશીન મેલ્યો ને આ મેલ તો મારા ભૂંડ મારે શું કે ખાતો જ નહીં.
ઝાટકા મશીન ના મેલાય. હવે કોઈક માણસ રાતનો નીકળે તો એને ઝટકો ના વાગે
એ વાત સાચી, ઝાટકા મશીન ના નહીં તા નહીં, એ ખોટું પાપ કહેવાય.
પણ તો શું કરીએ, મારે તો ગોઠતો ભૂંડ ભૂંડ ગોઠતો જ નહીં.
તો તો તમે બીવો હતો તો રાતે જતા હું લાકડી લઈને એકલો જોતો
તમે ને એકલા હું તો વાહો તો તમને ખબર છે, એ વાહો રહું છું.
તો ઝાટકા મશીન હું કામ મેલ્યું તાન?
હા, વર રાખી પણ મારે શું ભૂંડ માળા પર ચડી જાય છે.
તમારી તાકાત નહીં કે તમે જય કહો રાતે એકલા.
હું જઉં છું ને હંગા ડોસીને બે જણા હોય છે અમે.
હા તો એકલા જ ના જય કહો તાન તમે. શું કેવું આગેવાન?
હું ના જઈ ગયો
વાત સાચી ગમ તો.
કેમ એકલા ના જાય છે?
હું એકલો લાકડી લઈને બધા ભૂંડ ના રહ્યા અને તમારા ખેતરમાંથી કાઢ્યા તમે તો તમે તો દેખાય નહીં પા કે વાહો જઉં હું
હું તો પેલી પાછલી ઓલી હોઈ રહ્યો હતો, બીક લાગતી હતી એટલે
તો હું કા બોલે કે રાતે હું જઉં?
રાતે.
અને બીજા બધા વાત બરોબર, પણ એક જગ્યાએ તમે કદી ના જાય કહો તો ખેતરમાં જ નહીં જાય એકતા.
કઈ જગ્યાએ કઈ જગ્યાએ?
નેળી આપણા રેલવે વાળા
એ
ઓહો હો હો, એ તો મોટા વાઘ બેઠા છે.
એ એ નહીં ગયા જેવું રહ્યા છે ને.
અલ્યા કોઈ ના થાય, બધી ખોટી માન્યતા પડી મેલો. હેડો મહાંગર હેડો, હું જઉં હેડો.
ના રે, અમારે ચોય આબુ નહીં, તમે રહેવા દો, ખોટું ના દો એ બાજુ.
કશું નહીં, એ બધી ખોટી બધી ગંઢેવાળી વાત પડી મેલો. અત્યારે તો હેડો ને તો જ આવું છે. હું હમણાં હેડો હાલ જ આવું હેડો.
જાહો બોલો જાહો.
એટલે રહેવા દે ને તમે ચોકા,
ના ના, એ ડોહાને જવું જ છો અમે.
પણ તમે ચોખો ઉલાળા કરાવો છો, બે હેરો છો.
પણ હવે બીવાય ડોહું એટલે ખાલી કે પગે નહીં મેલે કા.
કશું નહીં, મને તો કોઈ બીક જ લાગતી નહીં. તમે તો મારા જાવ છો ને પગ માથું મેલું હેડો હેડો, હું હાલ જઉં હેડો ને.
આગેવાન બોલો તમે.
લઈ જતા ને હેડો હવે, બીજું શું?
આ બધી ખોટી
ના માની તો શું કરવાનું?
હારું જાહો ને એકલા એકલા
આ એકલો એકલો હાલ જવું હેડો ને, એ તો મોસો ટાઈમ હોઈ રહ્યો.
પાડો હડો પાંચ પાંચ ની શરત,
અને પાંચ રૂપિયાની પાંચ હજારની કહો, આમ ચોખ્ખું જી જવું બોલો.
પાંચ હજાર ની. હા પાંચ હજાર ની લો પાડો.
હાલ આ જમીન કોણ થશે?
આ બેઠા જ છીએ હવે તાચી જ રહ્યા હવે.
હું રે જમીન
હા તો બરોબર ને, પછી ફરી તો શું કરો
પણ ઓવ વિડીયો ચાલુ રાખવાનો ફોનમાં બરોબર?
એટલે એકંદરે વિડીયો બનાવીને લાવવાના ને.
વિડીયો ને પણ
હા કે હું જઈને આવ્યો તો.
હા તો હું તો બની લાવ્યો બે ઓમ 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 ફેરો, તમે લાવો ચિંતા કરો છો.
હારું તાર નીકળો તાન તમે હડો. અમે જોઈ અમે વાત બેઠા આવીએ, તમે જઈને આવો.
એટલે હું હાલ જ જાઉં. આ ભરો પેલા પાણી પીયા દો ને કા ભાઈ એવરેજ ઘટી જાય.
હા પીન જો વળી.
આગેવાન, તમને શું લાગે જય શિયારે?
ઓ અમે કોને આવડા કીકલા દે લો આજીવન જઈ શકશું? મારે જાવ આજીવન ના જવું છે.
હા તે જો હેડો જોઈએ અમે.
તમે ખોટી હાડી કરી હે.
ના ના, રાતે એક વાગે ડોશીને મેં કે ભૂન ટકરવા જાય હું તગડી યાર.
તમે હજી ઓળખતા નહીં. ઓભળો, તમે જે ઓળખતા નહીં, તમે વાઘના બોર્ડમાં હાથ ગાલ્યો છે. તમે તો હજી ઓળખો છો મને.
હા તે જો વાઘ હોય તો જો કે હુહરા ફૂટી તો નેળિયમ ખબર પડે.
ઓ આને કોઈ લાલ પાકડી મફત નહીં બંધાતી. આ ગામમાં રાવણામાં હું આગળ જ બેહું છું. કેમ બેસતો છું?
તો અમે તો પાછળ તેમ બે હશો.
હવે તમને તો સમજે હું જઉં.
ના ના, આપણે પાછળ બેસીએ છીએ. શું લાગે આગેવાન, શું લાગે તમને?
રાવણ દેખાતા નહીં હોતા. મોટા ઉપાડે હેડેક છે, પણ થોડી વારમાં પાછા આવી જાય.
હા તો આવી જાય.
વટના મારે હા ને ઉપાડો જ લીધો છે, પણ હવે જોઈએ શું કરી
જોઈએ ગાજર ખાઈ કે પછી માર ખાઈ તો આપણે જાવું તાર પાછળ પાછળ
જવું.
જોઈએ. લે એક ખબર હે ને કેવું હ, તમને ખબર.
હે નહીં તો મારે કોમ છે હજુ. પેલો મહેમાનો આવે.
હા તો હું હું ખાલી પાછા પાછા જો હોર રાખું એમ કોઈ થઈ ના જાય.
સારું હેડ,
તા તો ભાઈ જ્યાં તો હી, પણ મને ખબર કોઈ નહીં કહે કે બીકું એમ તો ડોહો બા
મારા મહેમાન આવીને હું આવો. આ ખાટલો તો ભટ પડતો ને કૂતરા બેસી પા.
હું. હા એ તો હું કરી દઉં.
એ અભડી વેરશી બા, હું શું કહેતો ખબર હે?
હા
તમે ના રહેવા દે, નહીં જવું. એ તો અમે અહીંયા વિડીયો બનાવી લાવવાનું કીધું હે ને, તેના કે આપણે ફોન કરો.
ઓવા
એ તો અમે નવરા છીએ, એને તો કોઈ કોમ ધંધો નહીં.
ઓવા, તો મારે થોડું કામ હોય એ આવી એટલે હું કામ પટાઈ દઉં તારે.
બરોબર.
હારું હેડો તાર, હમણાં મોડા ભેગા થઈએ.
હા સારું. अभी भी आज तो चोरी किए बिना जाने वाला नहीं है मैं. आज तो चोरी करके ही मानेगा. ए, ये पता नहीं चलता कि हम गुजराती होंगे फिर भी ये हिंदी क्यों आएंगे. अभी हमको थोड़ा है ना इधर चढ़ना पड़ेंगे, थोड़ा हंता के रहना पड़ेंगे. पड़ेंगे नहीं, હંતે રહેવું પડશે.
ચલો આ વેરશીબા કહી આ તલોજી ના અલ્યા તલોજી તો તારી કરી એમ છે, તો ઓળખી છે. આ મફત નહીં લાલ પાકડી બધાતી. અને પાછા કહી લ્યો તમે જીઓ સરસ. હવે ને એક વાત, હા હા હવે નેડ્યું આવી ગયું છું. પરો વિડીયો ચાલુ કરવા દો એટલે એને ખબર પડી જાય કે કેટલા ગણે હો થઈ છે તાણા. બરે જો હા આ નળનું લેવા દે, નળ સબૂત છે. બરોબર આવી ગયો આવી ગયો આવી ગયો. બસ અલ્યા તારું ભલું થાય, બંધ થા. હા હમ થઈ ગયું. આ કોઈ દૂધ પૂતા છોકરા નહીં. આ હજી તું શું ઓળખી છી તલાજીના? એટલે શું વાગે છે, તારું ભલું થાય. હવે તો બે ક્ષેત્ર જ બાકી છે અને આ વિડીયો ચાલુ છે ને હવે મારે તો શું ચિંતા છે, પાંચ હજાર જીતી જાઉં. ઓમ ગુજરાત મેલે ડોશીના.
બે જોડે લુગડા લઈ હાર મસ્ત બસ જાનો તો. જય હનુમાન જ્ઞાન શું એવું મારું ઓળખ્યું શું છે?
अंकल आत्मा नहीं है इंसान।
આત્મારામ ભીડે બકલ
अले अंकल, अले अंकल बक्कल नहीं, चाचा।
બકલ ચા તો પણ હું નહીં લાયો.
अले तुम्हारे पास जितने भी पैसा हो ना वो हमको दे दिया अभी।
મારા પાસે તો થોડા થોડા પૈસા પણ.
अरे ला नहीं यार, જેટલા હોય એટલા थोड़ा। ए चाचा, अब तुम यहाँ से चले जाएंगे वरना हम तुम्हारे भेजे में गोलियां उतारेंगे। अच्छा हुआ ये पैसा आ जाएंगे वरना आज हम पूछे मर जाएंगे। अभी और रात दिखती नहीं, अभी घर पे जाती और साला आता है ना पार्टी करती, पार्टी में।
અરે તારા બાનું ભાટ લઈને જાઉં છું. અરે ઉઠ ઉઠ
હું હલ્યા શું છે, ઊંઘવા દેતો નહીં?
ઉઠ ઉઠ, હું શું કરે?
શું થયું?
જો બધું જો બધું લઈ જા.
હા, અરે તલાજી આવી ગયા તમે?
હું આવી ગયા.
શું થયું?
શું થયું નહીં, શું થઈ ગયું કો પેલા સોર આવ્યો તો હું
તો શું થયું? ચોર? એ તો મેં તમને પહેલા નતું કીધું કે તો કોઈ ના જાય કે
તે પણ હું તો કોઈ બીજું છે, આ ભૂત પલીત વળગાડેવું છે એટલે હું તો નતો બીવાતો.
શરત તો હારી ગયા.
મોઢું ને બુઢું બધું બોધી અને બંદૂક ખડાઈ હતી.
એ હવે ચોર તમારું અમે મને ખબર હતી કે આખા ગામને ખબર હ.
હવે મને તો મારા બાને ખબર નહીં રીતો.
હવે બીજું કોઈ નહીં, મારે શરતના પૈસા જોવી.
અલ્યા પણ પૈસા ચોટલા બાલ બધા પૈસા લઈ ગયો હવે.
એ હું કશું અભરતો નહીં, મારા પૈસા શરતના જોવી.
પણ હવે તાર ચોટલા બાકો, હવે તો લુગડા લાવવા એ ડોશીને તોય નહીં.
એ તમે એ તમે એ તમે ગમે તે કરો, શરતના પૈસા હું નહીં છોડવાનો.
એ ભગવાન આગળ લઈ લે, પટાઈ દે હવે પૈસા.
તો હું કા શરત પાણી પડે, વટના મારે ગાજર ખાવા પડી.
એ ગાજર ખાધો કે ડુંગળી ખાધી.
એ હું નહીં જોતો. તો ભાઈ આગેવાન સાક્ષી ને આગેવાન જોડે હેડો.
હડો ખુરશી લઈને જાવ, સડો બેહવા થાય
અહીં લેવી ખુરશી મારી હિમોય.
તો શું થાય? બેહવા થાય કે ના થાય? હેડ હેડો. આજોન આજોન, અરે બારો બારો હોય પણ હાલ ભોડો વઢાઈ છે.
હડો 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 બહાર આવો.
શું થયું?
મારો ઉભા મારે સોડી પડશે આને.
ત્યારે જઈ તો પછી હવે મને પૈસા નહીં હાલતા કે ચોર ચોરીને જતો રહ્યો.
એ તો મને ખબર હતી. હે,
પણ મારા તો હું જો સમજો તો ભૂત પલિત લપો બપો વળગાડ હોય તો હું તો બીયો છું, પણ આ તો સોર હતો, હું શું કરું? પૈસા લઈ ગયો.
હવે એ તો ખબર છે કે રેલવે સ્ટે રેલ હોય તો રેલવે તે ગમે તે ડાકુમાં બધું ઉતરે. તો
એટલે તમને નથી ખબર કે ફાટે જ છે, એક જ ચોર હદાય જ છે, સુમસાન એરિયા છે
પણ બધું વાત સાચી, પણ મારે સર સોરની ખબર હા.
વિડીયો ઉતાર્યો તો ને
એટલે બુદ્ધિ એક નરજો હોય.
અને વિડીયો જો બતાવજો, જો બારો મારા ફોનમાં બારો. એટલે આ આ બધું શું આવડું જાય છે, શું આવી ગયું?
આ બધો અળવો જ ખોલો છે લ્યા.
બારો આ રહ્યું, આ રહ્યું, એ આ રહ્યું, જો એ આ રહ્યું, જો જો સર ને સોર બોલક નહીં.
એ જ હતું, એ જ હતું.
હે, એ આ ભૂતની બીકથી લે આવું નહીં બોલતા.
ઉભા રહો.
હા જો બીડી બકલ
જો જો ડાકુ બોલે, જો જો
બકલ
એટલે અંકલ બટકલ નહીં चाचा.
સર ને સોર બોલક નહીં બોલતો મેં.
ઉભા રહો, બાપા દો.
ચાલો પણ હું નહીં લાયો.
तुम्हारे पास जितने भी पैसा हो ना वो हमको दे दिया.
તમારે પાસે તો થોડા થોડા પૈસા પણ
એટલે નહીં યાર, જેટલા હોય એટલા. હે થોડા પેલા હિન્દી પર ગુજરાતી अभी चला जाए वरना हम तुम्हारे भेजे में गोलियां उतारेंगे.
એ જો સર ગોળી મારવાનું કીધું ના કીધું?
તો બંદૂક ક્યાં છે? તો તો
એટલે હિન્દી બોલે ગુજરાતી બોલે રે.
પણ એ બધું
यहाँ से चले जाएंगे वरना हम तुम्हारे भेजे में गोलियां उतारेंगे.
ઉભા રહો કી
સર ને સોર બોલે કે બોલ?
લૂંટાઈ ગયા.
હા, હવાની વાત છે.
આ હવે ના થયો,
હે
લઈ ગયો સોર.
જેટલા ગયા એમ પૂછું
પાંચ સો હજાર રૂપિયા હતા, લઈ ગયો. જો મારા બાનું ભાત લઈને ગયો.
હસું જ ને.
એટલા કેવરા છે વટના મારે ગાજર નાખો.
એટલે પણ હવે ગાજર ખાધા મૂળા ખાધા?
હવે બીજું બધું છોડો આગળ, બીજું બધું આગળ. શરતના પૈસા હું છોડવા નહીં.
એ તો સાચી જ વાત છે ને. શરત તો
હવે લાવું
સાચી
જો એ એ બધું શરત લગાયા પહેલા તમારે વિચારવું પડે.
હું વ્યાજના પૈસા છોડું, હું વ્યાજના પૈસા છોડું, ઉછીના છોડું, પણ શરતના નહીં છોડવાનો.
હવે
લો મારા કાળજામાંથી કાઢો.
એ ગમે તેથી કાઢો તમે, અમારે નહીં જોવાનું.
તમે વટના મારે ગાજર ખાધા છે ને એટલે હવે તમે ભોગવવું તો પડે જ.
પણ ચોથી લાંબા હાલ તો કોઈ ચપ્પલ પહેરા નહીં, ચપ્પલ ઘાઈ જાય
એ હવે વાપરો ચોથી વેચવા લઈને આવી દેજો ને. આ ભાઈ રહ્યા ને સોડી હવે નહીં પાછા.
તો કોઈની બધી ફરસી ના છોડી. તમારે શું કરીએ?
ઘેર આવીને મારીને લઈ જાવ, શરતના પૈસા હું નહીં
ખતરનાક
વાત કરી
છોડું.
માણસ છે.
તમે તો કેસ કર્યો, અવળો કેસ કર્યો કે મારા ઘરમાંથી આવી અને બે હોટલાના બોરા લઈ ગયા.
આ ઓળો કેસ તો હું કર્યો.
હું સોર
હા, એ ગમે તે તમે જે લખવું એ લખી દેજો.
બસ
હે તમારા ડોબા નહીં તો હુપલાન બોરન શું કરશો? હળી કર
એ તો પોલીસ વાળા તો ખબર પડવાની છે.
સી લે, બે ભેંસો તો હી.
એ બહુ ચીજેલી
હું તો એમ કે અવળો કેસ કરવાનો છું.
વાપરો હવે છે ને વટના મારે આવા ગાજર ના ખાતા ને તમારે કદી સુખનો સૂરજ ઉગશે નહીં. જો હડો અને બીજાને હવે શાંતિ ખાવા દે હડો.
હા જાઓ છું તો અમે તો પડાવી લીધું ખાવાનું હતો, અમે પડાવી લીધું.
પૈસા તો હું નહીં છોડું, પૈસા તો હું નહીં છોડું.
અરે આ તો યાર ચકરી જ છું.
વાત કરી લે કે ખાવા દો
ઠેઠથી ઠેઠથી ચકરી જ છે.
એમ નહીં કે ખાવા દો, પડાવી લીધું. લાવ કદી કોઈ ચાની રકબી પાઈ છે?
જીવ પેલું જ્યાં પૈસા ને એટલે જીવ સર. હું કહેતો
કદી ચાની રકબી પાઈ?
એટલે આ તો ચકરી નીકળી જાય એક નંબરનું.
રવા દો ને, પૈસા તો નહીં છોડવાનો. હું કહું આપણે હોજે આપણે રાવણા બે આવી
પૈસા તો છોડવાના. રાવણ ચી જગ્યા આપણા ગામમાં
ઓવા ગોદરે ધનાજી તો હી નહીં, ધનાજી વગર મેન નહીં પડે, પણ જોઈએ હેડો.
હા, સારું હેડો.